અંકલેશ્વરના જીતાલી ગામમાં મસ્જિદ ટ્રસ્ટ જમીન વિવાદમાં ટ્રસ્ટ મંડળના સભ્યો સહિત પાંચની ધરપકડ કરાઈ હતી. વકફ બોર્ડની ડુપ્લિકેટ હુકમપત્ર રજૂ કરી સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે છેતરપિંડી કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા પાંચની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરાઈ છે.
તાજેતરમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે સબ રજિસ્ટ્રાર દ્વારા કચેરીમાં વકફ બોર્ડના નામે ખોટા બનાવટી પત્ર બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરવા બદલ જીતાલી ગામ મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટી અને અન્ય ઇસમો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે અંગે પીઆઈ વી કે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પોલીસે તપાસ શરૂ કરી હતી. દરમિયાન પોલીસ દ્વારા જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ ફરાર આરોપીને ઝડપી પાડવા સૂચના આપતા પોલીસે ટેકનિકલ સર્વેલન્સ સાથે હ્યુમન ઇન્ટેલિજન્સ ટીમ એક્ટિવ કરી હતી. દરમિયાન પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે ખોટા બનાવટી પત્ર બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરી છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા ઈસમો જીતાલી ગામમાં ફરી રહ્યા છે. તેવી બાતમીના આધારે બી ડિવિઝન પોલીસે વોચ ગોઠવી જીતાલી મોટા ફળિયામાં રહેતા મોહમ્મદ અહમદ ઇસ્માઇલ ઉમર ઉર્ફે ભાણા, શાહજહાં અહમદ હસનજી ભાણા અને યુસુફ મોહમ્મદ અહમદ ઇસ્માઇલ ઉમર તેમજ વસીમ અકરમ હનીફ મોહમ્મદ પટેલ, મોહમ્મદ અહમદ હસનજી પટેલ ઉર્ફે લાલાને ઝડપી પાડ્યા હતા અને તમામને પોલીસ મથકે લઈ આવી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. તેમજ વકફ બોર્ડનો પત્ર ક્યાંથી મેળવ્યો અને ક્યાં બનાવ્યો તે માટે વધુ પૂછપરછ શરૂ કરી છે.